સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો સામાજિક કાર્યકરે કલેક્ટર કચેરીએ ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી. Amreli ના પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે પગલાં ભરવાની રજૂઆત કરવામાં આવી છે. સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ amreli કલેક્ટરને પત્ર પાઠવી રજૂઆત કરી હતી. પૂર્વ સાંસદ નારણ કાછડીયા સાંસદ ન હોવા છતાં પોતાની કારમાં રોફ છાંટે છે. નાથાલાલ સુખડિયાએ જણાવ્યું હતું કે મોટર વ્હીકલ એક્ટનો ભંગ થતો હોવા છતાં તંત્ર કાર્યવાહી નથી કરતું. બે કારમાં નેમ પ્લેટ લગાડી લાલ બોર્ડ લગાડવા સામે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. હોદ્દો ન હોવા છતાં આવા લખણ લખનાર સામે ગુનો નોંધવાની માંગ સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ કરી હતી. જો સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ ઉપવાસ પર બેસવાની ચીમકી પણ સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ ઉચ્ચારી છે.
નાથાલાલ સુખડિયા. સામાન્ય માણસ જ્યારે મોટર વ્હીકલ એક્ટનો ભંગ કરે ત્યારે ટ્રાફિક વિભાગ, પોલીસ વિભાગ એ મોટો દંડ કરતા હોય છે. ત્યારે મારી એક વર્ષથી જે સાંસદની ચૂંટણી ગયા પછી નારણભાઈ કાછડિયાની બંને ગાડીઓની અંદર નેમ પ્લેટ લગાવવામાં આવી છે, સાંસદ લખેલું છે. અને આ બાબતે વખતો વખત છેલ્લા છ આઠ મહિનાથી હું રજૂઆતો કરું છું કે આમની ગાડી ડિટેન કરો, આમની સામે કાયદેસર પગલાં ભરો. જો કોઈ સામાન્ય નાગરિક પોતાની ગાડી ઉપર પીઆઈ પીએસઆઈ લખીને નીકળે તો એને ડુપ્લિકેટ પીઆઈ તરીકે પૂરી દેવામાં આવતો હોય, તો આ સાંસદ બેશરમ બની અને હજી સમાજની અંદર આ સીન સપાટા કરે છે. સાંસદ નથી, હવે એને લોકો ચાહતા પણ નથી. તો મારી આજરોજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત હતી કે ભાઈ, સાત દિવસમાં તમે આમની ગાડી ઉપરથી નેમપ્લેટ હટાવો અને આની સામે કાયદેસર પગલાં ભરો, દંડની કાર્યવાહી કરો. અન્યથા હું જો પગલાં ભરવામાં નહીં આવે તો આપની કચેરી સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરી અને આનો સખ્ત વિરોધ કરીશ.